બોલા રે ની બોલા રે એ તું માં અખી છે તું કમતી તું પલક પાછી બાજુ બોલી છે બોલા રે બોલા રે ઠક માં અસીલા તો બોલરે ઠક માં જતીલા ઠક માં અસીલો બોલરે ઠક માં અખીલો બોલરે ઠક માં અસીલા તો બોલરે ઠક માં અસીલા ઓ બોલરે ઠક માં અખીલો બોલરે What uh the- -huh.